આજે પાંચમી ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચારે જે ઉરમાં હિંમત રાખે, વિપત્તિ વર્તે રે કેદી દીન વચન નવ ભાખે. બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. છેલ્લા ઘણા દિવસોથી આપણે બ્રહ્માનંદ સ્વામીનો સત્સંગ એમની કલમ દ્વારા લખાયેલા પદથી કરી રહ્યા છીએ. બ્રહ્માનંદ સ્વામી એવા ભક્તના માટે, એવા સંતના માટે એના લક્ષણો અભિવ્યક્ત કરીને એવા ભક્ત અને સંતના માટે ઓળઘોળ થવા માટે તૈયાર છે. કારણ કે સાધુથી અને ભક્તથી દુનિયામાં કોઈ મોટી પદવી નથી, પરંતુ સાધુ કોને કહેવાય, સત્સંગી અને ભક્ત કોને કહેવાય, એના લક્ષણો શાસ્ત્રોમાં પણ લખાયેલા છે, શ્રીજી મહારાજે પણ કહ્યા છે અને આવા મહાન કવિવર સંતોની કલમ દ્વારા પણ અભિવ્યક્ત થયા છે. આવો જે ભગવાનનો ભક્ત છે, સાધુ છે, મરી જાય તો પણ જે પ્રતિજ્ઞા કરી છે, જે ટેક દ્રઢ કરી છે, એમાં પાછી પાની ન કરે. આ જ્યારે પદ સાંભળીએ છીએ, લક્ષણો સાંભળીએ છીએ, ત્યારે ભગવાન સ્વામિનારાયણના સમયના પરમ ભક્તરાજ સગરામ ભક્તની સ્મૃતિ આપણને સહેજે સહેજે થાય.
સદગુરુ મુક્તાનંદ સ્વામીના સમાગમે કરીને લીમલી ગામના સગરામ ભાઈને સત્સંગનો રંગ લાગ્યો. પોતાના વ્યસનો, પોતાના સ્વભાવ વગેરેનો ત્યાગ કરી ભગવાન સ્વામિનારાયણની કંઠી ગળામાં ધારણ કરી અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામનું રટણ કરવાનું ચાલુ કર્યું. કાળા અક્ષરને કુહાડે મારે. મને નથી લાગતો કે એ સગરામ ભક્ત નિશાળનું પગથિયું પણ ચડ્યા હોય. મને નથી લાગતો કે એને એ સમયની અંદર કંઈ વાંચતા, લખતા અને પોતાની સહી કરતા પણ આવડતું હોય. પરંતુ મહારાજની નિષ્ઠા અનન્ય હતી. મહારાજના નીતિ નિયમો અને પંચવર્તમાનમાં શુરાને પૂરા હતા. સંપ્રદાયના ઇતિહાસની અંદર સગરામ ભક્તનું નામ સુવર્ણ અક્ષરે લખાયેલું છે. એ સમયની અંદર મહાભયંકર દુષ્કાળ સમય, ત્રણ ટાઈમ તો નહીં, એક ટાઈમ ખાવાનું મળે કે ન મળે એવી પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયેલી. એવા સમયની અંદર સગરામ ભક્તે વિચાર કર્યો કે આપણે આ લીમલી ગામ કાઠિયાવાડમાં આવ્યું ને ત્યાં આગળ પાણીનું ટીપું ન મળે, રોજીરોટી ન મળે, અનાજ ન મળે, તો પેટીયું રળવા માટે પોતે પગપાળા ચાલતા ચાલતા ગુજરાત જવા માટે નીકળ્યા. સગરામ ભક્ત આગળ ચાલે છે અને દસ ફૂટના અંતરની અંદર એમના ધર્મપત્ની પણ ચાલે છે. રસ્તાની અંદર ચાલતા ચાલતા સગરામ ભક્તને રસ્તાની અંદર એક ચાંદીનો તોડો દેખાણો. એમને સંકલ્પ સુદ્ધા નથી થયો કે દુષ્કાળનો સમય છે, હાડમારીનો સમય છે અને ભગવાન દેતા હે તો છપ્પર ફાડ કે દેતા હે, એમ કરીને વિચાર કર્યો નથી લેવાનો. એ જ ક્ષણે એમને વિચાર એ આવ્યો કે મારા ગળાની અંદર સ્વામિનારાયણની કંઠી છે, જબાન ઉપર સ્વામિનારાયણનું નામનું રટણ હું કરું છું, એમણે મને પંચવર્તમાન આપ્યા છે.
કે પડી વસ્તુ કોઈની હાથે ન જાલે રાજ. હું તો નથી લેતો, પરંતુ મારી પાછળ ચાલતી આવતી મારી અર્ધાંગીની ધર્મપત્નીનું મન જો બગડ્યું અને જો એ આ ચાંદીનો તોડો ઉઠાવી લેશે તો આપણું ભક્તપણું લાગશે અને મહારાજ આપણા ઉપર કુરાજી થશે. ધીરેથી તાત્કાલિક ત્યાં નીચે બેસી અને એના ઉપર ધૂળ વાળી દીધી કે જેણે કરીને પોતાની પત્નીને આ તોડો દેખાય નહીં. સગરામ ભક્તના પત્ની રૂપાબેન, એણે આ દ્રશ્ય જોયું અને આગળ એક વૃક્ષ નીચે વિશ્રાંતિ લેવા માટે બેઠા ત્યારે સહજ સ્વભાવે સ્વભાવે મહિલાએ પોતાના પતિદેવને પૂછ્યું કે તમે નીચે બેઠા અને શું કરતા હતા, શાના માટે નીચે બેસી ગયા? ત્યારે સગરામ ભક્તે કહ્યું કે કંઈ કહેવા જેવું નથી. કે ના, મને વાત કરો. કે વાત એમ છે કે ત્યાં ચાંદીનો તોડો હતો અને આપણને તો મહારાજની આજ્ઞા છે એટલે આપણાથી લેવાય નહીં, મેં તો ન લીધો, પરંતુ તારું મન આ દુષ્કાળના સમયની અંદર જાયલું ન રહે અને જો તું એ તોડો લઈ લે તો મહારાજ અને સંતો આપણા ઉપર કુરાજી થાય, આપણું ભક્ત પણ લાગે. ત્યારે આ મહિલા હરિભક્તે જે શબ્દો કહ્યા છે આપણા હૃદયના કમાડ ઉઘાડી નાખે, આપણને વિચાર કરતા મૂકી દે કે ક્યાં એ બંનેનું ભક્તપણું, નિયમ ધર્મની દ્રઢતા અને આપણી ક્યાં આધ્યાત્મિકતા. બાઈએ કહ્યું કે તમે ધૂળ ઉપર ધૂળ શું વાળે? જ્યારથી ગળામાં સ્વામિનારાયણની કંઠી પહેરી છે ને જબાન ઉપર સ્વામિનારાયણનું નામ આપણે લઈએ છીએ, એમના ભક્ત થયા છીએ અને એમની આજ્ઞા છે કે આપણે નીચે પડેલી વસ્તુ ન લેવી. તમે ધૂળ ઉપર ધૂળ શું વાળી? જ્યારથી મહારાજનો આશ્રય કર્યો છે ત્યારથી પારકી વસ્તુ મારા માટે ધૂળ સમાન છે. શું સાંખ્ય જ્ઞાન છે, શું સમજણ છે, શું એકાંતિકપણું છે, ભક્તપણું છે. ટેક ન મેલે રે જે મરદ ખરા છૂટમાય. માથું જાય, ગમે તે પ્રકારની વિકટ પરિસ્થિતિનું સર્જન થાય તો પણ પોતાના ટેકની, પોતાના નિયમ ધર્મની, પોતાના ભક્તપણાની ત્યાગ કરવાની મનમાં સંકલ્પ કે ઈચ્છા ન જાગે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી ગાય ઉઠે છે. બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, મસ્તક જાતા રે નવ મેલે ટેક વિચારી. ભલે ખાવાનું ન મળે અને ભૂખથી અને તરસથી આપણો દેહ પડી જાય તો ભગવાન સ્વામિનારાયણના માટે આ દેહ કુરબાન છે. અને આપણને મહારાજના વચનની અંદર વિશ્વાસ, એમણે ધર્મધુરા ધારણ કરીને તે વખતે પોતાના ગુરુ રામાનંદ સ્વામી પાસે આપણા સૌના માટે બે વરદાન માગ્યા છે કે તમારા ભક્તના ભાગ્યની અંદર રામપાત્ર લખ્યું હોય, ભિક્ષા માગવાનું લખ્યું હોય પ્રારબ્ધની અંદર, મહારાજ કે રામપાત્ર મને મળે અને તમારા ભક્તને એક વીંછી કરણાનું દુઃખ આવવાનું હોય તો મારા એક એક રોમની અંદર કરોડ કરોડ વીંછી કરણાનું દુઃખ મને થાવ, પણ તમારો ભક્ત અન્ન વસ્ત્રને આબરૂ એ કરીને ક્યારે પણ દુઃખી ન થાય. આવું વરદાન મહારાજે આપણને આપ્યું છે. એનો આપણે ભરોસો રાખીએ, વિશ્વાસ રાખીએ અને એવા શ્રદ્ધા, ભરોસા, વિશ્વાસ સાથે, નિષ્ઠા સાથે, ટેક સાથે ભજન ભક્તિ અને સત્સંગ કરીએ ત્યારે આપણે સત્સંગી સાચા અને ભક્ત સાચા. બ્રહ્માનંદ કહે રે એવા હરિજનની બલિહારી, મસ્તક જાતા રે એ ટેક ન મૂકે. આ છે ભગવાન સ્વામિનારાયણનો મહિમા. ભગવાન સ્વામિનારાયણના પાંચસો પરમહંસો, લાખો હરિભક્તો, જેના નિયમ જીવનની અંદર નિયમ, ધર્મ અને નિષ્ઠાના ગુણો વણાયેલા છે, એ ભગવાન સ્વામિનારાયણનું આધ્યાત્મિક સ્વરૂપ છે. એવા ભક્તને આપણે કોટી કોટી વંદન કરીએ. વિશેષ આના ઉપર ચિંતન આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.